તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ધાણામાં તેજીનો કરંટ અને ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે શિયાળુ સિઝને પાકેલ લગભગ જણસીઓના આવકના પ્રેશર વધવા સાથે ભાવમાં ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે ધાણા અને ધાણી એક એવી જણસી છે કે એની આવકના વધારા સામે બજાર ઘટવાના બદલે રાજ્ય બહારની ખરીદીના લીધે કરંટ આવ્યો છે. જૂના ધાણાની પાઇપલાઇન ભરેલી છે, માર્કેટમાં એની પણ વેચવાલી ધીમી ગતિએ આવી રહી છે. જૂના ધાણામાં બજાર બારસો રૂપિયાથી પંદરસો રૂપિયાની રેન્જમાં છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં બે માર્ચના રોજ માવઠાના વરસાદના અન્ય પાકો સાથે ખેતરમાં પડેલા પાકને વત્તા ઓછા પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે. તેની સાથે સાથે જો કે ગુજરાત સામે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં માવઠાની તીવ્રતા વધુ હોવાથી ધાણાના પાકમાં ગુજરાત કરતાં થોડા વધારે બગાડ થયાના વાવડ મળી રહ્યા છે. આગોતરા વવાયેલ ધાણા ઘણા ખેડૂતોએ તૈયાર કરી અને માવઠા પહેલાં હાથવગા કરી લીધા હતા. ત્યારે ગયા સપ્તાહ જ ગુજરાતના પીઠાઓની આવકો ગણીએ તો એક લાખ બોરી આસપાસની થઈ હતી. કાલે ચાર માર્ચના ધાણા વેચાણમાં મહત્ત્વના ગણાતા ગોંડલ યાર્ડમાં પંચાવન હજાર ગુણી ધાણાને અને ધાણીની આવક પણ જોવા મળી હતી. ત્યારે આ સાથે સાથે આ વખતે ઉલટી ગંગા જોવા મળી છે. પ્રતિ વર્ષે ધાણા આવક વધુ થતી હોય છે, એની જગ્યાએ આ વર્ષે ધાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. ગત સપ્તાહની તુલનાએ ધાણીમાં પ્રતિમણ સોથી એકસો પચીસ રૂપિયાનો ઉછાળો હતો. ત્યારે મોટા ધાણામાં પંદરસો પંચોતેરથી અઢારસો રૂપિયાની અને નાની ધાણીમાં સોળસોથી ચોવીસો એકાવન રૂપિયાની બજાર સુધીના ભાવે વેપારો જોવા મળી રહ્યા છે. અને ત્યારે ધાણા અને ધાણીમાં ક્વોલિટી વાઇઝ ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે આ શિયાળે જીરું અને વરિયાળી વાવેતરના જોરના લીધે ધાણાનું વાવેતર ગત વર્ષની તુલનાએ પચાસ ટકા થયું હશે. સરકારના કૃષિ વિભાગે નોંધેલ આંકડા મુજબ ગત વર્ષની તુલનાએ ધાણા વાવેતરમાં તેતાલીસ ટકાનો કાપ છે. આ શિયાળુ સિઝનમાં પ્રતિકૂળ હવામાન અને વહેલા આવેલા ઊંચા તાપમાનના કારણે વીઘા વરાળે ધાણા અને ધાણીના ઉતારામાં વીસથી ચાલીસ ટકા જેવો કાપ જોવા મળી રહ્યો છે. ત્યારે બજાર પણ આગામી દિવસોમાં આવક પર તમામ બજાર ભાવનો આધાર રહેલો છે. આ સાથે માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.